નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બીજું વર્ષ એમએમવી ટ્રેડની અંદર પેપર સેટ નંબર 3 વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, સસ્પેન્શન સિસ્ટમનો પ્રકાર કયો છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને ઓપ્શન એ સ્વતંત્ર સસ્પેન્શન સિસ્ટમ, બી પરંપરાગત suspension system, C air suspension system અને D rubber spring suspension system. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, પરંપરાગત સસ્પેન્શન સિસ્ટમ, એટલે કે કન્વેન્શનલ સસ્પેન્શન સિસ્ટમ. ત્યારબાદ બીજો પ્રશ્ન, સસ્પેન્શન સિસ્ટમનો પ્રકાર કયો છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. Option A mono leaf spring, B fibre composite spring, C multiple leaf spring અને ડી કોઇલ સ્પ્રિંગ. તો આનો સાચો જવાબ છે option number B, fibre composite spring. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, સ્ટીયરિંગ સિસ્ટમમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ એંગલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A camber angle, B caster angle, C thrust angle અને ડી ઇન્ક્લુડ એંગલ. તો આનો સાચો જવાબ છે option number C, thrust angle. ત્યારબાદ ચોથો પ્રશ્ન, સ્ટીયરિંગ સિસ્ટમમાં સંયુક્ત કોણનું ભલામણ કરેલ મૂલ્ય કેટલું હોય છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે 5થી 8 ડિગ્રી, બી 9થી 10 ડિગ્રી, સી 12થી 15 ડિગ્રી અને ડી 15થી 18 ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, 9થી 10 ડિગ્રી, એટલે કે 9થી 10 અંશ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ એંગલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A combined angle, B camber angle, C caster angle અને ડી થ્રસ્ટ એંગલ. તો આનો સાચો જવાબ છે option number A, combined angle. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, જો પીટમેન આર્મની લંબાઈ સ્ટીયરિંગ આર્મની લંબાઈથી બે ગણી છે તો સ્ટીયરિંગ લિંકેજ રેશિયો કેટલો થશે? તો ઓપ્શન એ 2:1, બી 3:1, સી 1:2 અને ડી 2:3. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, 1:2. ત્યારબાદ સાતમો પ્રશ્ન, સામાન્ય રીતે ઉપલબ્ધ સ્ટીયરિંગ રેશિયોની રેન્જ કેટલી છે? તો ઓપ્શન એ 8:2થી 22:2, બી 11:2થી 22:2, સી 11:1થી 24:1 અને ડી 10:1થી 18:1. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, 11:1થી 24:1. ત્યારબાદ આઠમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ એંગલનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે. Option A camber angle, B caster angle, C king pin inclination angle અને ડી ઇન્ક્લુડ એંગલ. તો આનો સાચો જવાબ છે option number C, king pin inclination angle. ત્યારબાદ નવમો પ્રશ્ન, વ્હીલ એલાઇનમેન્ટના પ્રભાવમાં આવેલ કોણનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A camber angle, B king pin inclination angle, C caster angle અને ડી ઇન્ક્લુડ એંગલ. તો આનો સાચો જવાબ છે option number C, caster angle. ત્યારબાદ દસમો પ્રશ્ન, સસ્પેન્શન સિસ્ટમમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો અહીં આકૃતિ આપી છે અને option A chassis frame, B સહાયક સ્પ્રિંગ એટલે કે helper spring, C rubber buffer અને ડી બ્રેકેટ્સ. તો આનો સાચો જવાબ છે option number C, rubber buffer. ત્યારબાદ 11મો પ્રશ્ન, ઇન્ડિપેન્ડન્ટ સસ્પેન્શન સિસ્ટમનો પ્રકાર કયો છે? તો option A torsion bar suspension, B strut type suspension, C air type suspension અને ડી કોઇલ સ્પ્રિંગ સસ્પેન્શન. તો આનો સાચો જવાબ છે option number D coil spring suspension. ત્યારબાદ 12મો પ્રશ્ન, કોઇલ સ્પ્રિંગ સસ્પેન્શનમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A torsion bar, B stabilizer bar, C control arm અને ડી કોઇલ સ્પ્રિંગ. તો આનો સાચો જવાબ છે option number B stabilizer bar. ત્યારબાદ 13મો પ્રશ્ન, સસ્પેન્શન કયા પ્રકારનું છે? તો અહીં આકૃતિ આપી છે અને option A coil spring suspension, B torsion bar suspension, C rubber spring suspension અને ડી સ્ટ્રટ ટાઈપ સસ્પેન્શન. તો આનો સાચો જવાબ છે option number D strut type suspension. ત્યારબાદ 14મો પ્રશ્ન, સસ્પેન્શન કયા પ્રકારનું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A strut type suspension, B coil spring suspension, C torsion bar suspension અને ડી રબર સ્પ્રિંગ સસ્પેન્શન. તો આનો સાચો જવાબ છે option number C torsion bar suspension. ત્યારબાદ 15મો પ્રશ્ન, ટબ ટાયરમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે. Option A tube, B steel beads, C tread અને ડી ટાયર. તો આનો સાચો જવાબ છે option number B steel beads. ત્યારબાદ 16મો પ્રશ્ન, શોક એબ્ઝોર્બરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A gas pressure shock absorber, B electronics adjustable shock absorber, C hydraulic shock absorber અને D load adjustable shock absorber. તો આનો સાચો જવાબ છે option number B electronics adjustable shock absorber. ત્યારબાદ 17મો પ્રશ્ન, શોક એબ્ઝોર્બરનો પ્રકાર કયો છે? તો અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option A gas pressure shock absorber, B mechanical type shock absorber, C telescopic type shock absorber અને D piston type shock absorber. તો આનો સાચો જવાબ છે option number A gas pressure shock absorber. ત્યારબાદ 18મો પ્રશ્ન, શોક એબ્ઝોર્બરનો પ્રકાર કયો છે? તો અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option A vane type, B piston type, C telescopic type અને ડી મિકેનિકલ ટાઈપ. તો આનો સાચો જવાબ છે option number C telescopic type. ત્યારબાદ 19મો પ્રશ્ન, એર સસ્પેન્શન સિસ્ટમમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ એરબેગ, બી ઊંચાઈ નિયંત્રણ વાલ્વ, સી વાહનની ફ્રેમ અને ડી એક્સલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઊંચાઈ નિયંત્રણ વાલ્વ. ત્યારબાદ 20મો પ્રશ્ન, એર સસ્પેન્શન સિસ્ટમમાં કોમ્પ્રેસર દ્વારા પૂરા પાડવામાં આવેલ મહત્તમ હવાનું દબાણ કેટલું હોય છે? તો ઓપ્શન એ 100થી 115 પીએસઆઈ, બી 180થી 210 પીએસઆઈ, સી 120થી 125 પીએસઆઈ અને ડી 200થી 215 પીએસઆઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 120થી 125 પીએસઆઈ. ત્યારબાદ 21મો પ્રશ્ન, સસ્પેન્શન કયા પ્રકારનું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. Option A air suspension rear axle, B coil spring rear suspension, C front air spring suspension અને D rigid axle suspension system. તો આનો સાચો જવાબ છે option number B coil spring rear suspension.
ત્યારબાદ 22મો પ્રશ્ન, વ્હીલ રીમમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા વ્હીલની રીમ આપી છે અને એની અંદર એક્સ તરીકે ચિહ્નિત કરેલો ભાગનું નામ જણાવવાનું છે. તો option A valve stem, B wheel hub, C pressure sensor અને ડી બીડિંગ એજ. તો આનો સાચો જવાબ છે option number C, pressure sensor. ત્યારબાદ 23મો પ્રશ્ન, ટાયરના સ્ટ્રક્ચરમાં એસ્પેક્ટ રેશિયો કયો હોય છે? તો ઓપ્શન એ, ટાયર ઊંચાઈથી રીમ પહોળાઈનો ટકાવારી ગુણોત્તર, બી ટાયર ઊંચાઈથી ટાયરના વ્યાસ વચ્ચેનો ગુણોત્તર, સી ટાયરની ઊંચાઈથી ટાયરની પહોળાઈનો ટકાવારીનો ગુણોત્તર અને ડી ટાયર પહોળાઈથી રીમ પહોળાઈ વચ્ચેનો ગુણોત્તર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ટાયરની ઊંચાઈથી ટાયરની પહોળાઈનો ટકાવારી ગુણોત્તર. ત્યારબાદ 24મો પ્રશ્ન, ટાયરની ઊંચાઈની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે? તો ઓપ્શન એ, રીમનો વ્યાસ માઇનસ ટાયરનો બાહ્ય વ્યાસ, બી ટાયરનો બાહ્ય વ્યાસ માઇનસ રીમનો વ્યાસ, સી થ્રેડની પહોળાઈ પ્લસ ટાયરની પહોળાઈ અને ડી ટાયરની પહોળાઈ પ્લસ બીડ વર્તુળનો વ્યાસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ટાયરનો બાહ્ય વ્યાસ માઇનસ રીમનો વ્યાસ. ત્યારબાદ 25મો પ્રશ્ન, ટાયરનો કયો ભાગ ક્રાઉન તરીકે ઓળખાય છે? તો ઓપ્શન એ થ્રેડ પહોળાઈ, બી રીમ પહોળાઈ, સી ટાયર પહોળાઈ અને ડી થ્રેડ ત્રિજ્યા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, થ્રેડ ત્રિજ્યા. ત્યારબાદ 26મો પ્રશ્ન, ટાયરની બહાર બંને બાજુ ફેલાયેલા ભાગો વચ્ચેના અંતરને શું કહે છે? તો ઓપ્શન એ ટાયરનો બાહ્ય વ્યાસ, બી ટાયરની ઊંચાઈ, સી ટાયરની પહોળાઈ અને ડી થ્રેડ ત્રિજ્યા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ટાયરની પહોળાઈ એટલે કે ટાયર વિડ્થ. ત્યારબાદ 27મો પ્રશ્ન, ટાયર સ્પષ્ટીકરણમાં 9X14/14 પીઆરમાં 14 પીઆર શું સૂચવે છે? તો ઓપ્શન એ શોલ્ડર પહોળાઈ, બી બીડ વર્તુળ વ્યાસ, સી પ્લાય રેટિંગ અને ડી ટાયરની જાડાઈ. તો આનો સાચો જવાબ છે option number C, ply rating. ત્યારબાદ 28મો પ્રશ્ન, ટાયરનું કેવી રીતે વર્ણન કરવામાં આવે છે? તો ઓપ્શન એ શોલ્ડરની પહોળાઈ બોર્ડ સર્કલ વ્યાસ, બી શોલ્ડરનો વ્યાસ અને બીડ વર્તુળ વ્યાસ, સી શોલ્ડરની પહોળાઈ અને ટાયરની જાડાઈ અને ડી પ્લાય રેટિંગ ટાયરનો આંતરિક વર્તુળ વ્યાસ અને શોલ્ડરની પહોળાઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, શોલ્ડરની પહોળાઈ અને બોર્ડ સર્કલ વ્યાસ. ત્યારબાદ 29મો પ્રશ્ન, કાસ્ટ વ્હીલમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A tyre, B rim, C tube અને ડી હબ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, હબ. ત્યારબાદ 30મો પ્રશ્ન, ફ્લેટ પ્રકારના રીમમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A centre position, B plane split lock ring, C rim projection અને ડી રીમ આઉટર એજ. તો આનો સાચો જવાબ છે option number B, plane split lock ring.
ત્યારબાદ 31મો પ્રશ્ન, કયા પ્રકારના વ્હીલ બે અલગ અલગ ડિસ્ક સાથે જોડાયેલા હોય છે? તો option A split wheel, B wire wheel, C disc wheel અને ડી હેવી વાહન વ્હીલ. તો આનો સાચો જવાબ છે option number A split wheel. ત્યારબાદ 32મો પ્રશ્ન, વ્હીલનો પ્રકાર કયો છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A disc wheel, B split wheel, C heavy વાહન વ્હીલ અને ડી વાયર વ્હીલ. તો આનો સાચો જવાબ છે option number D wire wheel. ત્યારબાદ 33મો પ્રશ્ન, વ્હીલનો પ્રકાર કયો છે? તો option A wire wheel, B disc wheel, C split wheel અને ડી હેવી વાહન વ્હીલ. તો આનો સાચો જવાબ છે option number B disc wheel. ત્યારબાદ 34મો પ્રશ્ન, વ્હીલમાં ચાલતી સર્વિસિંગ પ્રક્રિયા કઈ છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને ઓપ્શન એ કેમ્બર એંગલની તપાસ થઈ રહી છે, બી કેસ્ટર એંગલની તપાસ થઈ રહી છે, સી કિંગપિન ઇન્ક્લિનેશનની તપાસ થઈ રહી છે અને ડી ઇન્ક્લુડ એંગલની તપાસ થઈ રહી છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કેમ્બર એંગલની તપાસ થઈ રહી છે, એટલે કે ચેકિંગ કેમ્બર એંગલ. ત્યારબાદ 35મો પ્રશ્ન, ઇલેક્ટ્રોનિક્સ પાવર સ્ટેરિંગનો કયો ભાગ પાવર સ્ટેરિંગના ખરાબ એટલે કે ફેલના કિસ્સામાં મેન્યુઅલી સ્ટેરિંગ પર પાછું ફેરવી નાખે છે? તો option A solenoid valve, B phase compensator, C fail safe relay અને ડી કરંટ કંટ્રોલર. તો આનો સાચો જવાબ છે option number C fail safe relay. ત્યારબાદ 36મો પ્રશ્ન, ઇલેક્ટ્રોનિક્સ પાવર સ્ટેરિંગનું કયું ઉપકરણ સ્ટેરિંગ ટોર્ક ઇનપુટ અને તેની દિશાને વોલ્ટેજ સિગ્નલમાં ફેરવે છે? તો option A rotation sensor, B torque sensor, C half effect sensor અને ડી તાપમાન સેન્સર. તો આનો સાચો જવાબ છે option number B torque sensor. ત્યારબાદ 37મો પ્રશ્ન, ઇલેક્ટ્રોનિક્સ પાવર સ્ટેરિંગનો શું ફાયદો છે? તો ઓપ્શન એ સાઇઝમાં કોમ્પેક્ટ, બી સ્ટેરિંગ કરતી વખતે એનર્જીનો વપરાશ થાય છે, સી જગ્યા ઓછી રોકે છે અને ડી ઘટકોની સંખ્યા ઓછી છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સ્ટેરિંગ કરતી વખતે એનર્જીનો વપરાશ થાય છે. ત્યારબાદ 38મો પ્રશ્ન, જ્યારે એન્જિન ચાલુ ન હોય ત્યારે પણ કઈ સ્ટેરિંગ સિસ્ટમ સહાયક પૂરી પાડે છે? તો option A integral power steering, B linkage power steering, C electronics power steering અને ડી મેન્યુઅલ સ્ટેરિંગ. તો આનો સાચો જવાબ છે option number C electronics power steering. ત્યારબાદ 39મો પ્રશ્ન. તો મિત્રો, 39થી 44 પ્રશ્નો વર્કશોપ કેલ્ક્યુલેશનના છે. તો અહીંયા 39મો પ્રશ્ન, જો વર્તુળનો વ્યાસ 44 સેન્ટીમીટર હોય તો તેની ત્રિજ્યા કેટલી થશે? તો ઓપ્શન એ 44 સેન્ટીમીટર, બી 22 સેન્ટીમીટર, સી 23 સેન્ટીમીટર અને ડી 20 સેન્ટીમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 22 સેન્ટીમીટર. તો મિત્રો, અહીંયા વ્યાસ આપણને 44 સેન્ટીમીટર આપ્યો છે, તો એના આપણે અડધા કરીશું તો આપણને ત્રિજ્યા મળશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 22 સેન્ટીમીટર.
ત્યારબાદ 40મો પ્રશ્ન, સ્ટ્રેસ એટલે કે પ્રતિબળનો પ્રકાર કયો છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. અહીંયા ઓપ્શન એ તણાવ પ્રતિબળ એટલે કે ટેન્સાઇલ સ્ટ્રેસ, બી સંકુચિત પ્રતિબળ એટલે કે compressive stress, C shear stress અને ડી ટોર્સનલ પ્રતિબળ એટલે કે ટોર્સનલ સ્ટ્રેસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, શિયર પ્રતિબળ એટલે કે શિયર સ્ટ્રેસ. ત્યારબાદ 41મો પ્રશ્ન, સ્ટ્રેનનો એકમ કયો છે? તો option A kg per centimetre square, B newton per metre square, C metre અને ડી નો યુનિટ. તો આનો સાચો જવાબ છે option number D, no unit, એટલે કે યુનિટ હોતો નથી. ત્યારબાદ 42મો પ્રશ્ન, લંબાઈના ફેરફાર માટે કયો સિમ્બોલ એટલે કે ચિહ્ન વપરાય છે? તો option A capital L, B delta small l, C l small અને ડી ઈ. તો આનો સાચો જવાબ છે option number B, delta L. ત્યારબાદ 43મો પ્રશ્ન, ઉષ્મા ઉપચારના વિવિધ તબક્કાઓ કયા છે? તો ઓપ્શન એ હીટિંગ, કુલિંગ અને ક્વેન્ચિંગ, બી ક્વેન્ચિંગ, કુલિંગ અને હીટિંગ, સી હીટિંગ, સોકિંગ અને ક્વેન્ચિંગ અને ડી સોકિંગ, ક્વેન્ચિંગ અને કુલિંગ. તો આનો સાચો જવાબ છે option number C, heating, soaking અને ક્વેન્ચિંગ. ત્યારબાદ 44મો પ્રશ્ન, મશીન ઇજનેર દ્વારા કયું હેન્ડબુક સંદર્ભિત એટલે કે રિફર કરવામાં આવે છે? તો option A Paris Theoretical, B CRC, C Mark Standard અને ડી ઓક્સફોર્ડ શબ્દકોશ. તો આનો સાચો જવાબ છે option number C, Mark Standard. ત્યારબાદ 45મો પ્રશ્ન. તો મિત્રો, 45થી 50 પ્રશ્ન એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે. તો અહીંયા 45મો પ્રશ્ન, સર્કિટનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option A open circuit, B short circuit, C close circuit અને ડી પેરેલલ એટલે કે સમાંતર સર્કિટ. તો આનો સાચો જવાબ છે option number A, open circuit. તો મિત્રો, અહીંયા આકૃતિ જે આપી છે એમાં આ જે સ્વિચ આપેલી છે એ ઓપન સ્થિતિમાં છે, એટલા માટે આને ઓપન સર્કિટ કહેવામાં આવે છે. ત્યારબાદ 46મો પ્રશ્ન, અર્થનું પ્રતીક શું છે એટલે કે સિમ્બોલ કયું છે? તો અહીંયા A1, A2, A3 આકૃતિ આપી છે અને ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, A3. તો મિત્રો, આ જે A3 જે આકૃતિ છે એને અર્થનો સિમ્બોલ કહેવામાં આવે છે. ત્યારબાદ 47મો પ્રશ્ન, ઇલેક્ટ્રોનિક સિમ્બોલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A diode, B switch, C battery અને ડી ટ્રાન્ઝિસ્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, ડાયોડ. ત્યારબાદ 48મો પ્રશ્ન, ઇલેક્ટ્રિકલ સિમ્બોલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે, સિમ્બોલ આપે છે અને ઓપ્શન એ સેલ એટલે કે કોષ, બી બેટરી, સી અર્થ અને ડી પ્રતિરોધ એટલે કે રેઝિસ્ટન્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, બેટરી. ત્યારબાદ 49મો પ્રશ્ન, ચેતવણી ચિહ્નનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે, સિમ્બોલ આપે છે અને ઓપ્શન એ આગનું જોખમ, બી લેઝર બીમ, સી ઝેરી સંકટ અને ડી ઇલેક્ટ્રિક શોકનું જોખમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ઇલેક્ટ્રિક શોકનું જોખમ એટલે કે રિસ્ક ઓફ ઇલેક્ટ્રિક શોક.
ત્યારબાદ 50મો પ્રશ્ન, ગિયર બોક્સમાં કયા બેરિંગનો ઉપયોગ થાય છે? તો option A ball bearing, B roller bearing, C needle bearing અને ડી ટેપર રોલર બેરિંગ. તો આનો સાચો જવાબ છે option number A ball bearing. ત્યારબાદ 51મો પ્રશ્ન. તો મિત્રો, 51થી 75 પ્રશ્ન એમ્પ્લોયબિલિટી સ્કિલના છે. તો અહીંયા 51મો પ્રશ્ન, વાક્ય પૂર્ણ કરવા માટે સાચા પૂર્વ નિર્ધારણનો ઉપયોગ કરો. I will meet you ખાલી જગ્યા the third week ખાલી જગ્યા જાન્યુઆરી. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઇન અને ઓફ. ત્યારબાદ 52મો પ્રશ્ન, લોકો સ્થાન, શક્તિ અને નબળાઈઓ પર આધારિત પડોશી ખાલી જગ્યા હોઈ શકે છે. તો ઓપ્શન એ વર્ણવેલ, બી સમાવેશ થયેલ, સી સમજાવેલ અને ડી અલગ થયેલ. તો મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વર્ણવેલ, એટલે કે ડિસ્ક્રાઇબ. ત્યારબાદ 53મો પ્રશ્ન, સક્રિય અવાજ ક્રિયાપદ કયું છે? તો ઓપ્શન એ શીખવામાં આવશે, બી શીખો, સી સાંભળવામાં આવે છે અને ડી સાંભળ્યું હતું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી શીખો. ત્યારબાદ 54મો પ્રશ્ન, નિષ્ક્રિય અવાજ ક્રિયાપદ કયું છે, એટલે કે પેસિવ વોઇસ વર્બ કયું છે? તો ઓપ્શન એ લખો, બી વ્યક્ત કરો, સી લખવામાં આવ્યું હતું અને ડી ચાલવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી લખવામાં આવ્યું હતું, એટલે કે વોઝ રિટન. ત્યારબાદ 55મો પ્રશ્ન, અમને કહો કે તમે જે મુશ્કેલ પરિસ્થિતિનો ખાલી જગ્યા અને તમે તેમાંથી કેવી રીતે બહાર આવવામાં ખાલી જગ્યા થયા છો. તો ઓપ્શન આપે છે મિત્રો, અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ફેસ્ડ અને મેનેજ, એટલે કે સામનો કર્યો અને સફર. ત્યારબાદ 56મો પ્રશ્ન, મિસકોમ્યુનિકેશન can lead to ખાલી જગ્યા, એટલે કે ગેરસંચાર ખાલી જગ્યામાં થઈ શકે છે. તો ઓપ્શન એ સંબંધો બનાવવા, બી ગેરસમજ ઊભી થવા, સી સફળ આયોજન અને ડી અસરકારક પરિણામો જોવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગેરસમજ ઊભી થવા. ત્યારબાદ 57મો પ્રશ્ન, અસરકારક સંચાર માટે શું જરૂરી છે? તો ઓપ્શન એ સાંભળતા રહો, બી વાત કરતા રહો, સી ધ્યાનથી સાંભળો અને વાત કરો અને ડી સાવચેતીથી સાંભળો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ધ્યાનથી સાંભળો અને વાત કરો, એટલે કે લિસન એન્ડ ટોક કેરફુલી. ત્યારબાદ 58મો પ્રશ્ન, તણાવ શું છે? What is stress? તો ઓપ્શન એ આનંદની લાગણી, બી આશ્ચર્યની લાગણી, સી ખુશીની લાગણી અને ડી હતાશા અથવા તો નિરાશાની લાગણી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી હતાશા અથવા તો નિરાશાની લાગણી. ત્યારબાદ 59મો પ્રશ્ન, જ્યારે કોઈ કાર્યકર દ્વારા ઉપલબ્ધ સંસાધનોનો ઉપયોગ કરીને શ્રેષ્ઠ આઉટપુટ લાવવા માટે યોગદાન આપે છે, કાર્યકર ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ ઉત્પાદક એટલે કે પ્રોડક્ટિવ, બી બિન અસરકારક, સી ખરાબ અને ડી સ્વાર્થી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઉત્પાદક એટલે કે પ્રોડક્ટિવ.
ત્યારબાદ 60મો પ્રશ્ન, સંદેશાવ્યવહાર ખાલી જગ્યામાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો ઓપ્શન એ આપણું અંગત જીવન, બી આપણું અંગત અને વ્યવસાયિક જીવન, સી આપણું વ્યવસાયિક જીવન અને ડી આપણું ભાવિ જીવન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, આપણું અંગત અને વ્યવસાયિક જીવન. ત્યારબાદ 61મો પ્રશ્ન, સોશિયલ મીડિયામાં આપણે આપણી લાગણીઓ અને ભાવનાઓને અભિવ્યક્ત કરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ કરીએ છીએ. તો ઓપ્શન એ ઇમોજીસ, બી હાવભાવ, સી આંખનો સંપર્ક અને ડી શારીરિક હલનચલન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઇમોજીસ. ત્યારબાદ 62મો પ્રશ્ન, ઇમોજીસનો ઉપયોગ ખાલી જગ્યા મુજબ થાય છે. તો ઓપ્શન એ આપણા શૈક્ષણિક સ્તરો, બી આપણા વ્યવસાયિક સ્તરો, સી આપણા મૂડ અથવા પરિસ્થિતિઓ અને ડી જ્યારે આપણે ખુશ હોઈએ છીએ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આપણા મૂડ અથવા પરિસ્થિતિઓ. ત્યારબાદ 63મો પ્રશ્ન, આપણે ઇમોજીસનો ઉપયોગ કરીએ છીએ જ્યારે ખાલી જગ્યા. તો ઓપ્શન એ આપણે કંટાળી ગયા હોઈએ, બી આપણી લાગણીઓને વ્યક્ત કરવા માટે શબ્દો પૂરતા નથી, સી આપણે વિચારવા માગતા નથી અને ડી આપણે આળસુ છીએ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી આપણી લાગણીઓને વ્યક્ત કરવા માટે શબ્દો પૂરતા નથી. ત્યારબાદ 64મો પ્રશ્ન, વ્યક્તિની લાગણીઓને યોગ્ય રીતે સમજવા અને તેનું સંચાલન કરવાની ક્ષમતાને ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ બુદ્ધિ, બી કૃત્રિમ બુદ્ધિ, સી ભાવનાત્મક બુદ્ધિ અને ડી વિભાજિત વ્યક્તિત્વ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ભાવનાત્મક બુદ્ધિ. ત્યારબાદ 65મો પ્રશ્ન, ઉચ્ચ ભાવનાત્મક બુદ્ધિ ધરાવતી વ્યક્તિ પાસે ખાલી જગ્યા હોય છે. તો ઓપ્શન એ ઘણા નકારાત્મક ગુણો, બી અહંકાર, સી ઘણા સકારાત્મક ગુણો અને ડી નોકરી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઘણા સકારાત્મક ગુણો. ત્યારબાદ 66મો પ્રશ્ન, જ્યારે આપણી સાથે કંઈક સારું થાય છે ત્યારે આપણે ખાલી જગ્યા અનુભવીએ છીએ. તો ઓપ્શન એ ચીડાઈ ગયેલો, બી ગુસ્સો, સી ગુસ્સો જેવી નકારાત્મક લાગણીઓ અને ડી સુખ જેવી હકારાત્મક લાગણીઓ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સુખ જેવી હકારાત્મક લાગણીઓ. ત્યારબાદ 67મો પ્રશ્ન, જો આપણે ખાલી જગ્યાને નિયંત્રણ કેવી રીતે કરવું તે શીખશું નહીં તો તે સંબંધો બગાડી શકે છે. તો ઓપ્શન એ હાસ્ય, બી લોકો, સી અન્ય અને ડી ગુસ્સો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ગુસ્સો. ત્યારબાદ 68મો પ્રશ્ન, ઔપચારિક રીતે પોતાનો પરિચય કરવાની પ્રક્રિયાને શું કહે છે? તો ઓપ્શન એ ભરતી, બી નિર્ણય, સી સ્વપરિચય અને ડી શોધ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સ્વપરિચય એટલે કે સેલ્ફ ઇન્ટ્રોડક્શન. ત્યારબાદ 69મો પ્રશ્ન, તમારા જાત વિશેનો ઝડપી સારાંશને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ ગુસ્સાવાળો સ્વર, બી સરળ ભાષણ, સી એલિવેટર પીચ અને ડી ભાવનાત્મક વાત. તો આનો સાચો જવાબ છે option number C elevator pitch. ત્યારબાદ 70મો પ્રશ્ન, ઇન્ટરવ્યુમાં સૌથી વધુ વારંવાર પૂછાતો પ્રશ્ન ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ તમારા પ્રતિભાવ એટલે કે your feedback, બી તમારા વિશે મને કંઈક કહો એટલે કે tell me about yourself, C તમે ક્યાં રહો છો એટલે વેર do you live અને ડી તમારી પારિવારિક બેકગ્રાઉન્ડ એટલે કે your family background. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, તમારા વિશે મને કંઈક કહો એટલે કે tell me about yourself. ત્યારબાદ 71મો પ્રશ્ન, ઇન્ટરવ્યૂમાં હાજરી આપતી વખતે ખાલી જગ્યા બાબતોનું પાલન ન કરવું જોઈએ. તો ઓપ્શન એ આત્મવિશ્વાસ, બી સખત હેન્ડશેક આપવો, સી ઔપચારિક રીતે અભિવાદન અને આભાર અને ડી મોટેથી હસવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, મોટેથી હસવું. ત્યારબાદ 72મો પ્રશ્ન, ફેસબુક, ટ્વિટર અને ઇન્સ્ટાગ્રામ પરની પ્રોફાઇલ જેવી ઇન્ટરનેટ પર વ્યક્તિ વિશેની દરેક વસ્તુ ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો option A networking, B online profile અથવા ડિજિટલ ફૂટપ્રિન્ટ, સી ઇન્ટરનેટ અને ડી સામાજિક મીડિયા. તો આનો સાચો જવાબ છે option number B, online profile અથવા ડિજિટલ ફૂટપ્રિન્ટ. ત્યારબાદ 73મો પ્રશ્ન, આપેલા વિકલ્પમાંથી પ્રોફેશનલ નેટવર્કિંગ પ્લેટફોર્મને ઓળખો. તો option A Facebook, B Snapchat, C LinkedIn અને ડી વોટ્સએપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી લિંક્ડઇન. ત્યારબાદ 74મો પ્રશ્ન, જ્યારે કોઈ વ્યક્તિને લક્ષ્ય સુધી પહોંચવામાં પ્રયાસમાં તે કેવી રીતે કરી રહ્યો છે તેની માહિતી આપવામાં આવે છે તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ ચકાસણી, બી દલીલ, સી પ્રતિસાદ અને ડી ભયાનક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પ્રતિસાદ એટલે કે ફીડબેક. ત્યારબાદ 75મો પ્રશ્ન, પ્રતિસાદ મહત્વપૂર્ણ છે કારણ કે ખાલી જગ્યા. તો ઓપ્શન એ તે સુધારણા માટે આપવામાં આવે છે, બી નિરાશ કરવા માટે આપવામાં આવે છે, સી તે નકારાત્મક છે અને ડી તે નિરાશાજનક છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, તે સુધારણા માટે આપવામાં આવે છે. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.